હવે તો હદ થઈ. જેમને આપણે ચૂંટીને આપણા નેતા બનાવીએ છીએ તે ફક્ત રાજ કરવા માટે જ જાય છે, આપણા કામ કરવા માટે નહીં. જે ચેરમેનને અને મેયરને આપણે ચૂંટીને મોકલ્યા હોય અને તે જ આપણી જીવન જરૂરિયાત પૂરી ન કરી શકે તો એ કોઈ પદને લાયક તો ના જ કહેવાય, કારણ કે આપણે એમને પ્રજાના કામ કરવા માટે મોકલ્યા છે, પોતાના કામ કરવા માટે નહીં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Vadodara માં મેયર અને ચેરમેનના વિસ્તારમાંથી અવારનવાર પાણીના પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવે છે, પણ હજુ સુધી કોઈ સમાધાન નથી આવ્યું. Vadodara માં પાણીનો જે પ્રશ્ન છે તેનું કોઈને કોઈ રીતે સોલ્યુશન લાવવું જરૂરી છે, પણ હવે આ પાણીનો મુદ્દો બહુ થયો. હવે vadodara શહેર ભાજપ પ્રમુખથી રહેવાયું નહીં અને તેમણે સાંસદના સત્કાર સમારોહમાં જ બધાની સામે કહી દીધું કે ચેરમેન અને મેયર જે વિસ્તારમાંથી આવે છે ત્યાં જ સૌથી વધુ પાણીની સમસ્યા છે. આ જ વિસ્તારમાંથી પાણીની પારાયણ સાંભળવા મળે છે, છતાં કોઈ જ નિરાકરણ નથી આવતું. હવે આ ભાજપ શહેર પ્રમુખ વિજય શાહને અચાનક લાગ્યું કે આ મેયર અને ચેરમેનના વિસ્તારમાંથી આપણને સૌથી વધુ મત મળ્યા છે, તો આ લોકોનું કામ કરવું પડશે. પણ સવાલ એ છે કે આ સમસ્યા ઘણા સમયથી છે, તો ચેરમેન કે મેયર અત્યાર સુધી ક્યાં હતા? તેમણે શું કર્યું? તમે જે જગ્યા પર બેઠા છો ત્યાંથી તમે જો ઈચ્છો તો બધું કરાવી શકો છો, તો પાણીની કેમ સમસ્યા હલ નથી થતી? ભાજપના શહેર પ્રમુખે લાલ ગુમ થઈ ભરી સભામાં ચેરમેન અને મેયરને શું કહ્યું તે સાંભળીએ.
પૂર્વ વિસ્તાર છે, મેયરશ્રી પણ પૂર્વ વિસ્તારમાંથી છે, ચેરમેનશ્રી પણ પૂર્વ વિસ્તારમાંથી છે, પૂર્વમાં પણ ચેરમેન આ જ વિસ્તારમાંથી આવ્યા છે અને આ વિસ્તારની પોતાની એક જુદા જ પ્રકારની સમસ્યાઓ છે. ભલે કોર્પોરેશનને લગતી સમસ્યા હોય, પરંતુ જ્યારે મતદાન કરવા માટે મતદાર જાય છે ત્યારે એ મતદાર તો ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપે છે, પછી એ કોર્પોરેશનનું ઇલેક્શન હોય, એ વિધાનસભાનું ઇલેક્શન હોય કે લોકસભાનું ઇલેક્શન. ત્યારે આપણા માટે સૌથી મહત્વની બાબત એવી છે કે આ વિસ્તારનો સૌથી પ્રાણ પ્રશ્ન એટલે પાણી, અને આ પાણીના પ્રશ્નના સંદર્ભમાં વારંવાર રજૂઆતો થતી રહી છે. મને કહેતા આનંદ થાય છે કે vadodara મહાનગરપાલિકાના માધ્યમથી આ સંદર્ભમાં નવો ડીપીઆર બનાવીને પાણીના નવા સ્ત્રોત શોધીને પાણીના અત્યારના જે સ્ત્રોત છે એનું સારામાં સારી રીતે ડિસ્ટ્રીબ્યુશન થાય અને લોકોને ઘર સુધી પીવાનું ચોખ્ખું પાણી મળે એની ચિંતા પણ આ ટીમ તરીકે કરી રહ્યા છે. ત્યારે ટીમમાં હવે માન્ય સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોડાયા છે. ગુજરાતનું ગૌરવ કહેવાય એવા અમારા સૌના માર્ગદર્શક માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ જ્યારે સમગ્ર દેશના જળ સંપત્તિ વિભાગના જ્યારે મંત્રીશ્રી બન્યા હોય ત્યારે vadodara માટે એમની વિશેષ લાગણી છે અને માટે આ મંચ ઉપરથી હું કહેવા માંગુ છું કે સાહેબે પણ એવી લાગણી વ્યક્ત કરી છે કે Vadodara માં જે પાણીનો પ્રશ્ન છે આ સમગ્ર ટીમના માધ્યમથી આ પ્રશ્નનું આપણે કોઈને કોઈ રીતે સોલ્યુશન કરવું જોઈએ. સૌ બેઠેલા મુખ્ય લોકો આજે અહીંયા હાજર છે ત્યારે મહાનગરપાલિકાને પણ એવી વિનંતી છે કે એના સંદર્ભમાં પ્રોએક્ટિવ થઈને આપણે આ કામનો નિકાલ કરવો જોઈએ.
અને આખા વિશ્વમાં તમે ક્યાંય પણ જુઓ તો સંસ્કૃતિનું મૂળ સ્થાન છે તે પૂર્વ દિશા છે, વૈભવનું મૂળ સ્થાન છે તે પશ્ચિમ દિશા છે. તમે લોકો જે જગ્યા પર બેઠા છો, જે જગ્યાનું પ્રતિનિધિત્વ બેન કરે છે, એ સંસ્કૃતિનો મુખ્ય દિશા છે. ત્યારે આ દેશની સંસ્કૃતિ, vadodara શહેર જેને ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર કહેવાય, એવી Vadodara ની સંસ્કૃતિ, એની જવાબદારી જે કાર્યકર્તાઓના હાથમાં છે તે કાર્યકર્તાઓના માધ્યમથી આટલી મોટી સંખ્યામાં આપણે વિજય મેળવી શક્યા છે. પાંચ લાખ અને બ્યાસી હજાર મતોથી જ્યારે ડોક્ટર હેમાંગભાઈ જોશી સંસદમાં ગયા છે, સમગ્ર ગુજરાતમાં ત્રીજા ક્રમાંકે એમનો લીડ છે અને સમગ્ર દેશમાં સાતમા ક્રમાંકે જ્યારે એમનો લીડ છે, ત્યારે આપણે ગર્વપૂર્વક કહીએ કે vadodara શહેરે તમારા ઉપર જે આશા રાખી છે એ આવનારા સમયમાં પરિપૂર્ણ થાય. અને અમારા કાર્યકર્તાઓએ જે રીતે બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીના તાપમાનમાં કામ કર્યું છે, ત્યારે આ કાર્યકર્તાઓનું પણ માન સન્માન જળવાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ.
આ સાંભળતા લાગે છે કે વિજય શાહને કોઈક તો એવો વિસ્તાર દેખાયો જેમાં ભાજપને સારા મત મળ્યા છે, કારણ કે આજ વિજય શાહ એક દિવસ એવું કહેતા હતા કે જે વિસ્તારમાંથી ભાજપને ઓછા મત મળ્યા છે તે વિસ્તારનું કામ નહીં કરવાનું, અને આ સલાહ પાછી તેમણે બધાને આપી હતી. એ પણ સાંભળીએ આ પ્રમુખે થોડા દિવસ પહેલા શું કહ્યું હતું.
દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું, અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય, અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે, ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય, ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
આ satkar samaroh હજુ વધારે ખાસ છે, કારણ કે Vadodara ના સાંસદ હેમાંગ જોશીએ પોતાને ભાજપના એક સનિષ્ઠ કાર્યકર સાબિત કરવા પડ્યા છે. સાંસદે પોતાના જ સત્કાર સમારોહમાં કહેવું પડ્યું કે હું દસ વર્ષથી ભાજપ સાથે સંકળાયેલો છું. એક નેતાએ ભૂલથી કાર્યકરોને કહ્યું હતું કે આ ઉમેદવાર નવા છે, ત્રણ વર્ષથી જ પાર્ટીમાં છે. વધુમાં સાંસદે શું કહ્યું તે પણ સાંભળીએ.
કારણ કે કાર્યકર્તા તરીકે મેં પણ ઘણું બધું ફેસ કરેલું છે. ઘણીવાર એવું થતું, આજ આપણે શહેરવાડી વિધાનસભાનું ડોક્ટર સાહેબ કાર્યાલયનું ઉદઘાટન હતું અને કોઈ નેતાશ્રીથી એવું ભૂલથી બોલાયું કે ડોક્ટર સાહેબ છે આપણા નવા છે, ત્રણ વર્ષથી પાર્ટીમાં આવ્યા છે, એટલે બધા અમારા ટીમ મેમ્બર્સ ચિંતામાં, ત્રણ વર્ષથી પાર્ટીમાં આવ્યા છે. પછી આ જ વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા મને ફોટો મોકલવામાં આવે કે ડોક્ટર સાહેબ દસ વર્ષ પહેલા વિસ્તારકમાં બાપોદમાં આવ્યા હતા, અમારા ઘરે જમ્યા હતા, આ ફોટો અમારી પાસે છે, આપ ફેસબુકમાં મૂકો. ડોક્ટર સાહેબ દસ વર્ષ પહેલા આપ ઝંડી લગાવતા હતા, એ ઝંડી કરીને આપ સૌરભભાઈની શુભેચ્છા મુલાકાત કરવા ગયા હતા, એ ફોટો એ પણ આ જ વિધાનસભામાંથી મને મોકલવામાં આવ્યો. એટલે કાર્યકર્તા છેલ્લો બેઠો હોય ને એ કાર્યકર્તા પણ હંમેશા સાંસદ બની શકે, એ કાર્યકર્તા પણ ધારાસભ્ય બની શકે. એવું જરૂરી નથી. ઘણીવાર એવું હોઈ શકે આપણે એટલા નાના કાર્યકર્તા હોય કે આપણને એટલા નેતાઓ સાથે ઘરોબો આપણે કેળવી ના શક્યા હોય, પરંતુ આપણી નિષ્ઠા, આપણું કર્તવ્ય અને આપણી પ્રામાણિકતા એ આપણને ભારતીય જનતા પાર્ટીમાં સર્વોચ્ચ પદે પણ પહોંચાડી શકતી હોય, એ આ એક જીવતું જાગતું ઉદાહરણ છે.
જેવું સાંસદ હેમાંગ જોશીએ નિવેદન આપ્યું કે જે નેતાએ તેમને નવા કાર્યકર કહ્યા હતા તેમને ખોટું લાગી ગયું અને નેતાએ સાંસદને જાહેરમાં જ ખખડાવી નાખ્યા. સૂત્રો એવું કહી રહ્યા છે કે આ નેતા ભૂપેન્દ્ર લાખાવાલા છે અને ભૂપેન્દ્ર લાખાવાલાએ સ્ટેજ પરથી જ કહી દીધું હતું કે પિસ્તાલીસ વર્ષથી પાર્ટીમાં રહી લોહી રેડ્યું છે, હજુ એક મહિનો થયો છે અને આવા કટાક્ષ મારા પર કરે છે. તે સમયે હું વાતને ભૂલી ગયો હતો તો ફરીથી આ વાત યાદ અપાવવાની શું જરૂર હતી? તારા વર્તન અંગે પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી અને સી આર પાટીલને ફરિયાદ કરીશું. જો કે આ અંગે ભૂપેન્દ્ર લાખાવાલાને પૂછતા તેઓએ કંઈ જ પણ કહેવાનો ઇનકાર કર્યો. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.